સુરતના રાંદેર વિસ્તારમાં સરકારી વકીલ મેહુલ દેસાઈના પુત્ર પર અસામાજિક તત્વો દ્વારા હુમલા કરી લૂંટી લેવામાં આવ્યો હતો. આ ઘટના બાદ શહેરના વકીલોમાં ભારે રોષ જોવા મળી રહ્યો છે. હાલ ત્રણેય આરોપીની પોલીસ દ્વારા ધરપકડ કરવામાં આવી છે અને આરોપીઓ રિમાન્ડ પર છે. સુરત શહેરના રાંદેર રોડ ખાતે રહેતા અને ડિસ્ટ્રિક્ટ કોર્ટમાં સરકારી વકીલ તરીકે ફરજ બજાવતા મેહુલ દેસાઈના પુત્ર પૃથ્વીરાજ પિતા માટે દવા લેવા માટે નીકળ્યો હતો. તે દરમિયાન રામનગરની તરફ આવેલા ભિક્ષુ ગૃહ પાસે કેટલાક અસામાજિક તત્વોએ કાર આંતરીને પૃથ્વીરાજને બહાર કાઢી માર મારી હાફ પેન્ટ પણ ફાડી નાખી હતી. એટલું જ નહીં, આરોપીઓએ તેનો વીડિયો પણ ઉતાર્યો હતો અને ઘટના બાદ જ્યારે પૃથ્વીરાજ કારમાં બેસી રહ્યો હતો ત્યારે આરોપીઓએ કહ્યું કે કેરોસીનથી કારને સળગાવી દઈએ અને આને મારી નાખીએ. આ ઘટનાની જાણ થતાં સરકારી વકીલ પુત્ર સાથે રાંદેર પોલીસ મથકમાં ફરિયાદ દાખલ કરવા પહોંચ્યા હતા, જેમાં પોલીસે ફરિયાદ મોડેથી દાખલ કરી હતી, જેને લઈને પણ વકીલ મંડળમાં નારાજગી છે. આ દરમિયાન પોલીસ કર્મી એ સરકારી વકીલને કહ્યું હતું કે આ લોકો બહુ માથાભારે છે, તમે ફરિયાદ કરશો તો ભારે પડશે. સમગ્ર ઘટના બાદ સુરત કોર્ટમાં વકીલ મંડળ દ્વારા ઠરાવ કરવામાં આવ્યો હતો. આ ઠરાવ મુજબ સરકારી વકીલના પુત્ર પર કરવામાં આવેલા હુમલાના અનુસંધાને કોઈ વકીલ આરોપી તરફે વકીલ પત્ર રજૂ કરશે નહીં. જો કે આ સમગ્ર ઘટનામાં પોલીસે ત્રણ આરોપીઓની ધરપકડ કરી હતી અને હજુ પણ મુખ્ય આરોપી અનિલ મારુ પકડાયો નથી. કલ્પેશ રાણાની સાથે જોતા રહો news nine Gujarati news channel, Surat.